કડવું છે પણ સત્ય છે કે માણસ પૈસાની દોડમાં ખૂબ દોડે છે, પણ જ્યાં સુધી ઘરની લક્ષ્મી રડતી હશે ને ત્યાં સુધી માણસને બનાવેલી લક્ષ્મી દોડાવશે. સમજાય તેને વંદન. સમજજો. જન્મ દેવામાં માતા જોઈએ છે, રાખડી બાંધવામાં બહેન જોઈએ છે, વાત કરવામાં દાદીમાં જોઈએ છે, જીદ પૂરી કરવા માસી જોઈએ છે, રબડી ખાવા મામી જોઈએ, જીવન સંગાત માટે મિત્ર જોઈએ, આયુષ્માન સાથી માટે પત્ની જોઈએ. પણ આ બધા માટે પહેલાં એક દીકરી તો જીવતી જોઈએ ને. સાવ સાચી વાત છે. સમજાય તેને વંદન. સમજજો. કડવું સત્ય. પતિ પાસે ભલે કરોડોની મિલકત હોય મિત્રો, પણ જે પતિ એની પત્નીને આત્મસન્માન, લાગણી, પ્રેમ અને કદર કરી જિંદગીભર સાચવે ને એ જ સાચો કરોડપતિ કહેવાય. સાવ સાચી વાત છે ને? સમજાય તેને વંદન કરું છું. સમજજો. જરૂરી નથી કે બધા બધે કામ આવે. આસોપાલવની નીચે વિસામો ભલે ના મળે, પણ સ્વાગત તો બધાનું એ જ કરે છે તોરણ બનીને. સાચું ને?